નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આંગણવાડી વિશે તમે સૌ જાણો જ છો, એમાં સુપરવાઇઝર અને હેલ્પરની ભરતી આવી ગઈ છે. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં તેની વિગતવાર ચર્ચા કરશું. અને મિત્રો, જેને ખરેખર આ નોકરીની જરૂર હોય એને આ વિડીયો ચોક્કસથી શેર કરજો. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છીએ એમાં કઈ કઈ લાયકાત જરૂરી છે, તેમજ ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ભરવા માટે એપ્લિકેશન ઓનલાઈન કેવી રીતે કરવી અથવા તો ઓફલાઈન, આ બધાની વિગત આપણે ડિટેલમાં ચર્ચા કરશું. તો ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આપણે જાણીએ છીએ તેમ મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ચાલીસ હજાર જેટલી જગ્યાઓ હેલ્પર અને સુપરવાઇઝર માટે ભરતી અભિયાનની જાહેરાત કરી છે. તો જે અરજી પ્રક્રિયા છે તે દસ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, શરૂ કરીએ કે એની લાસ્ટ ડેટ કઈ છે? તો લાસ્ટ ડેટ છે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ. મિત્રો, હજુ ફેબ્રુઆરી મહિનાને પંદર તારીખ સુધી તમે ઓનલાઈન મોડ અથવા તો ઓફલાઈન મોડ બંને દ્વારા અરજી કરી શકો છો. તો મિત્રો, અરજી કઈ રીતે કરવી તેની આપણે વિગતે ચર્ચા આ વિડીયોમાં કરશું. તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ચાલીસ હજાર હેલ્પર અને સુપરવાઇઝરની જગ્યાઓ માટે ભરતી અભિયાનની જાહેરાત કરી છે. તો અરજી પ્રક્રિયા દસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી સમાપ્ત થાય છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ભરતીની, તો ભરતી આધારિત છે, જેમાં કોઈ પણ પ્રકારની પરીક્ષાની જરૂર નથી. અને મિત્રો, તમે જાણો જ છો કે આ એવી ભરતી છે કે જેમાં તમારે કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ, લેખિત, મૌખિક કે કોઈ પણ પરીક્ષા આપવાની નથી. સીધી તમારા ગ્રેજ્યુએશનના માર્ક્સ અથવા તો ધોરણ દસ પર જે પરીક્ષા જે લાયકાત મુજબની છે, જે આપણે હેલ્પરની ભરતી છે તેમાં ધોરણ એસએસસીના માર્ક્સ બરાબર આ રીતની ભરતી છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં વધારેમાં વધારે તેની ચર્ચા કરશું. મિત્રો, અહીંયા જે ભરતી પ્રક્રિયા છે એ જે ભરતી પ્રક્રિયાનું નામ છે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. તો ચાલો પોસ્ટ અને પોસ્ટનું નામ છે હેલ્પર અને સુપરવાઇઝરની કુલ જગ્યાઓ છે ચાલીસ હજાર અને ઉંમર મર્યાદા છે અઢારથી પિસ્તાલીસ વર્ષ, એટલે કે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ અને વધારેમાં વધારે ઉંમર પિસ્તાલીસ વર્ષ હોવી જોઈએ. અન્ય કેટેગરી હોય તો સરકારની જે વખતો વખતના સુધારા થાય છે એ મુજબ ઉંમર મર્યાદામાં છૂટછાટ મળશે. તો ચાલો મિત્રો, વાત કરીએ આગળ. ત્યારબાદ વાત કરીએ પગાર ધોરણની.
પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ આઠ હજારથી અઢાર હજાર સુધીનો રહેશે. જે સુપરવાઇઝરનો છે તે અઢાર હજારનો રહેશે, જ્યારે હેલ્પરનો પગાર આઠ હજારની આસપાસ રહેશે. ત્યારબાદ એપ્લિકેશન મોડની વાત કરીએ તો અહીંયા ઓનલાઈન અને ઓફલાઈન બંને દ્વારા તમે અરજી કરી શકો છો. અરજીની જે તારીખ છે એ છે દસ જાન્યુઆરી બે હજાર પચીસથી પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. મિત્રો, આ વિડીયો જેમ બને તેમ વધારેમાં વધારે લોકોને શેર કરજો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ શૈક્ષણિક લાયકાતની. ચાલો મિત્રો, આપણે આગળ જોયું એ પ્રમાણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સૌ પ્રથમ હેલ્પરની જે પોસ્ટ છે તો હેલ્પર માટે શૈક્ષણિક લાયકાત છે એ માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. એટલે કે જે હેલ્પરની પોસ્ટ માટે જે લોકો અરજી કરે છે તે ધોરણ દસ પાસ હોવા જોઈએ, એટલે કે એસએસસી પાસ હોવા જોઈએ માન્ય બોર્ડમાંથી. તો સુપરવાઇઝરની પોસ્ટ છે તો સુપરવાઇઝરની ભરતી માટે યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી હોવી આવશ્યક છે. એટલે કે તેના માટે સ્નાતક, તમે બીએ હો, બીએસસી હો, એમએ હો, બીકોમ હોય, કોઈ પણ બેચલર ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. તો ચાલો, રાજ્યના ધોરણો અનુસાર સમકક્ષ લાયકાત આ પ્રમાણેની છે. સમકક્ષ લાયકાત હોય તો તે પણ સ્વીકારી શકાય. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ ઉંમર મર્યાદાની. તો ઉંમર મર્યાદાની વાત કરશું કે આ ભરતી માટે ઉંમર મર્યાદા સરકાર દ્વારા કેટલી રાખવામાં આવી છે. તો મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની ઉંમર મર્યાદા રાખવામાં આવી છે. એટલે કે તમે પિસ્તાલીસ વર્ષના હોવ ત્યાં સુધી અરજી કરી શકો છો. હવે ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો સરકારી ધારાધોરણ મુજબ જે આપણે કેટેગરીવાળા ઉમેદવારો છે, એસસી, એસટી અથવા તો મહિલા ઉમેદવારો છે, તેમના માટે સરકારે જે છૂટછાટ આપી હશે તે મુજબ અહીંયા વય મર્યાદા રાખવામાં આવી છે. તો મિત્રો, ચાલો હવે આપણે ખાસ મુદ્દો કે અરજી કેવી રીતે કરીએ એના વિશે વિગતે ચર્ચા કરીએ. તો મિત્રો, અહીંયા અરજી બે પ્રકારે કરી શકાય છે. પહેલું છે ઓનલાઈન મોડ દ્વારા અને બીજું છે ઓફલાઈન મોડ દ્વારા. તો આપણે બંનેને વિગતવાર જોશું. ઓનલાઈનમાં કઈ રીતે કરી શકાય, કઈ વેબસાઇટ ઉપરથી કરી શકાય અને ઓફલાઈન દ્વારા પણ આપણે કેવી રીતે કરી શકીએ. તો ચાલો મિત્રો, સમજીએ. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની રીત. તો ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. સત્તાવાર વેબસાઇટ છે W C D dot N I C dot I in. ત્યારબાદ તમારે આ જે વેબસાઇટ છે એનું નામ છે વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ, જે આપણી મહિલા અને બાળ વિકાસ છે તેની ઓફિશિયલ સાઇટ છે. તેની ઉપર આપણે જવાનું છે. ત્યારબાદ તમારે જાતે રજિસ્ટર કરવાનું છે, એટલે કે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખીને રજિસ્ટર કરીને એક અકાઉન્ટ બનાવવાનું છે. મિત્રો, ત્યારબાદ આપણે ત્રીજા નંબરે જોઈએ તો સૌપ્રથમ અરજી ફોર્મ ભરવાનું છે. તેમાં તમારી વ્યક્તિગત અને શૈક્ષણિક તેમજ અન્ય માહિતી કાળજીપૂર્વક ભરવાની છે. ત્યારબાદ તમારે ચાર નંબરમાં દસ્તાવેજ અપલોડ કરવાના છે, એટલે કે માન્ય જે તમે ભણેલા હોવ અથવા તો જે તમને માગેલા હોય એની પીડીએફ બનાવીને તમારો ફોટો, પ્રમાણપત્ર, હસ્તાક્ષર એટલે કે સહી વગેરેને તમારે સ્કેન કરી અને સ્કેન કરો ત્યારે તમને જે સાઇઝ આપી હોય એ સાઇઝમાં તમારે ફોટો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ પાંચ નંબરનું છે મિત્રો, અરજી સબમિટ કરો અને લાસ્ટ સ્ટેપમાં તમારે તમારી અરજીને સબમિટ કરવાની છે અને એક નંબર તમારો કન્ફર્મેશન નંબર હશે. ત્યારબાદ મિત્રો, તમને પુષ્ટિકરણ નંબર ભવિષ્યના ઉપયોગ માટે તેને સાચવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. તો મિત્રો, ઓફલાઈન અરજી કરવા માટે આપણે ગામે ગામ આંગણવાડી શહેરોમાં પણ હોય છે, અથવા તો ત્યાં તમને એક ફોર્મ આવશે અથવા તો એ ફોર્મ ઓનલાઈન પર તમે સાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તેમાં બધી જ જરૂરી વિગતો આપણે જાતે ભરી દેવાની છે. બધા જ જરૂરી ડોક્યુમેન્ટ તેની સાથે અટેચ કરવાના છે અને જોડી દેવાના છે. ત્યારબાદ આપણા પ્રદેશમાં નિયુક્ત કાર્યાલયમાં ફોર્મને તમારે સબમિટ કરવાનું છે. પંદર ફેબ્રુઆરી પહેલાં તમારે આ ડોક્યુમેન્ટ સાથે ઓફલાઈન મોડમાં તમારે પ્રિન્ટ કાઢેલું જે ફોર્મ છે એ તમારા કાર્યાલયમાં તમારે સબમિટ કરાવવાનું છે. કાર્યાલય ન હોય તો તાલુકામાં અને આઈસીડીએસ સેન્ટર જે હશે ત્યાં તમારે મુલાકાત લઈને વિગતો જાણી લેવી. ત્યારબાદ મિત્રો, આપણે સૌથી મહત્ત્વની વાત કરીએ તો એ છે ફીની વિગત, કે ફી તમે કઈ રીતે ભરી શકો. તો મિત્રો, સામાન્ય અને ઓબીસી ઉમેદવારો માટે ખૂબ જ નજીવી ફી રહેશે, જ્યારે એસસી, એસટી અને મહિલા ઉમેદવારો માટે ફીમાં લગભગ મુક્તિ હશે. મિત્રો, જેને ફી ભરવાની હોય તે નેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ તેમજ ઓફલાઈન મૂર્તિ ચલણ દ્વારા પણ ફી ભરી શકે છે. તો મિત્રો, આ રીતની અહીંયા ફી માટેની વિગત છે. તો મિત્રો, ચાલો જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ. જરૂરી દસ્તાવેજની વાત કરીએ મિત્રો, તો આંગણવાડી ભરતી માટેમાં જરૂરી દસ્તાવેજની યાદી અહીં છે. સૌ પ્રથમ તો તમારે સૌથી મહત્ત્વનું ઓળખપત્ર, ઓળખપત્રમાં સમાવેશ થશે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો મતદાર આઈડી કાર્ડ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, સરનામાના પુરાવા તરીકે તમે લાઇટ બિલ અથવા તો રેશન કાર્ડ અથવા પાસપોર્ટ લઈ શકો છો. અને મિત્રો, શૈક્ષણિક પ્રમાણપત્રોની વાત કરીએ તો ધોરણ દસ જે હેલ્પર માટે છે અને ગ્રેજ્યુએશન માટેની માર્કશીટો જે સુપરવાઇઝર માટે છે. તો મિત્રો, ચાલો જાતિ પ્રમાણપત્રમાં જે કેટેગરી વાઇઝ ઉમેદવારો છે, એસસી અને એસટી તથા ઓબીસીના જાતિ પ્રમાણપત્રો જોશે અને ત્યારબાદ મિત્રો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, જેમાં તમારે સ્વહસ્તાક્ષર સ્કેન કરી તેને અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, આ રીતના આપણા ડોક્યુમેન્ટ છે. તો મિત્રો, આ વિડીયો તમારી આસપાસમાં રહેતા તમામ ભાઈઓ તથા બહેનોને પહોંચાડજો, જેથી કરી કોઈને પણ જોબની જરૂર હોય તો એ મિત્રને આ ઇન્ફોર્મેશન કામ લાગી શકે. જો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.